ભણા ભીનમાલ પોકી ગયા આપણે આપણે કુલદેવીના મંદિરે. હોયથી વાર દેજો અંદર. હા, કોઈ નહીં આવતું, જવા દો. જો કઈ સોલંકી નું બોર્ડે મારેલું છે આટલે ઉપર ગેટ ઉપર. હોય કને હવે આપણે શાંતિ માતાજીના દર્શન કરીને પછી ભોણા આપણે રણુજા માતાનું સર્ચ મારશું, બરોબર ને? જો માતા અંગાત અને રોમો ધની અંગાત જ છે આપણા. હા, આપડે કોઈ ટેન્શન નહીં લેવાનું. હા મારી માતા, હા ભીનમાલ જોવા પેટથી બોલાયા ખરા અમને. બોલ ભોણા, માતાજીના દર્શન કર્યા, કેવું લાગ્યું તને?
બસ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા,
હા, આપણે કુળદેવી કહેવાય, સેમ કલ્યાણી.
જુઓ તમે તાર.
હા, બતાવો માતાજીનો ડુંગળો. મોમો ભોણો હેડ્યા રણુજા, પણ માતાજીનો મઢ આવતો હતો તો માતાજીના દર્શન કરે.
હા, એ તો કરવા જ પડે કે યાર.
હા, જો આ ઠેલા બેલા ચેવું હોય, જો માતાજીનો મારા રણુજા વાળાનો નેજો જરાયો હોય.
હા હા,
આ નજારો બતાય ભોણા, નજારો બતાય.
આવી ગાડી લઈને આવશે ભાઈ.
હા, ગાડી અમારી જોડે હશે, લઈને આવીશું.
હા હા
હા, તમારા બધાનો સપોર્ટ જ જુઓ અમાર કાયદેસર.
હા, કાયદેસર બૂમ પડાવવાની હે.
ભાઈ મેહોણામાં બંકો બંકો થઈ જાય.
હા, એ તો થવાનું જ છે ને.
હા, મારા ભોણા બંકો બનાવવાનો હોય.
હેલો જય માતાજી. હવે આગલા બ્લોગમાં મળીએ તમને.
મળીએ તમને આગળ.
ઓકે, હવે બાઈક બાઈક ચલાવતા મસ્ત વિડીયો વિડીયો બતાવીએ તમને.
હા, બાઈક ચલાવીએ તો વિડીયો વિડીયો બનાવીને તમે મળીએ, તમે બતાવીએ કે મોમો ભોણો ચેવા લેર કરી.
હા હા
હા, લેર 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 પોડીને લાડવાસી અમાર તો.
હા હા, જય માતાજી.
હા
હા, હું ચા પીવા બી હજુ ખાલી. હા, કેવું ચાલે મમ્મા? હા, પીવો પીવો. હું જોવા તમે થાકી જવું.
હા, કરો ભોણા ચડાવી લાય.
હા, આ પડ્યો મારો ઘોડો પડ્યો, આ રહ્યો મારો ઘોડો. બોલો, બીજું
બસ જલસા. રોમા રણુજા પોકાયેલો એ હર
વોકળું ચાલો પોકાશે ને? હા, એ તો પોકાશે તો ખરી કે તો જાય પોકાશે છે.
કોઈ તકલીફ પડી નહીં રસ્તામાં.
સુખ શાંતિ આવે છે, મસ્ત રમતો મસ્ત કમ્પ્લીટ મળી ગયું.
મસ્ત રમતા રમતા આયા, મજા આવી જાય.
એ મજા જ આમ.
આવતી બીજે ફેરથી નહીં ગયું.
હા, આ તો સર
હમ
આમાં તો થાય જ છે.
આ એક નંબર થાય. એ મોના રણુજા આપણે આવી ગયા.
હા, જય બાબાની.
જય બાબારી. જો દર્શન કરો રોમાપીરના, આ સમાધિ નો. જો પબ્લિક, જો પબ્લિક.
ભાઈ
તમે આવું થઈ જાય કે બધું થઈ હા, મજા આવી, મજા આવી ભાઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ મોમા ભોરાની જોડી રોમાપીર અમર જ નાખશે.
હા, જો
હા, જય બાબારી, જય બાબારી.
જય બાબાજી. હા
જો મને રોમાપીરની દયા જો, પબ્લિક જો તું. આ પબ્લિક કહેવાય, આ રોમાપીરની દયા કહેવાય. આ મારો બાળ બીજનો ધણી.
હા
હે, જય રોમાપીર. હા, મોમા ભોનાની મોજ મસ્તી. હા, આ જો પોલીસ વાળા ચો બગડ્યા જો, જો આ રાજસ્થાનના પોલીસ વાળા જો જો જો. એ જો ભોના ભોના ભોના, ઘેટો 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 ઘેટો
શું દેખાય?
ઘેટો ચો મસ્ત
આ
મોમો ભોન્યો ઘેટો મારવા આવ્યો. એ મારવા આવ્યો લે, આ તો આ તો મારવા આવ્યો. એનું બચ્ચું તો હત નહીં.
મારે ને જોજો.
જો મોમા, એ ભોના રન રન.
આ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
આ મોમા ભોના બોલા, જો જો જો, હાથમાં રેત જ નહીં દેખાતી. જો વાહ
પેલું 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 આવ્યું તું, મારવા આવ્યું તું, મારવા તમને.
વાહ વાહ, એ મારું હારું મારવા આવ્યું તું મોમા.
હા,
એ ભોણા મને મારવા આવ્યું તું એ રહ્યું હારું.
હજુ જોઈ રહ્યો છો?
હા, દાંત કાઢીને જોઈ રહ્યું મારું હારું.
હજુ જોઈ રહ્યો છો? હજુ હજુ હમું જો જો
હા, આ તો હારું હતું, આટલા રાજસ્થાનમાં પડી રહ્યું.
ગુજરાતમાં આવો તો
ગુજરાતમાં તને સુરનામું આવી જવું.
કેમ મજા આવે ફરવાની?
હા, બહુ મજા આવી જઈ. રોમો ધણી આમ જો, આ બધું આ બધું બતાવે, આ બધું બધું ડુંગરા શું, આ બધું રણ જ કહેવાય.
શું આ ડુંગરા ડુંગરા. હા
આ તો થોડા થોડા ઝાડવા ઉગી ગયો, પણ આ બધું રણ જ કહેવાય. તો અમે અમે આ ડુંગરા ઉપર ચડી આપણે.
આ
રન રન રન.
હા હા
ફૂલ બનીને
ખીલે પ્રીત પ્યારી લાખ બની.
બનીને ભલે રે અમારી. કેવું ગીત હતું મોરા?
મજા આવી ગઈ.
મસ્ત ગીત હતું ને?
હા
મારા તાર માટે મમ્મી આટલા રાજસ્થાનમાં જ ઉગવી.
હા, આમ રહેતું હોય.
હા હા, ઓમ ઓમ કઈ બાજરી રોટલા થેપી થેપીને ખવડાવો.
આહા,
તું આ ફટેકડી જેવો ને તને પાડા જેવો કરો. આમ મજૂરી કરવામાં તો પાહી ના પડે પાહી.
શું લાગે લોકેશન?
હા ભણા, મજૂરી કરવામાં તો પાહી ના પડે.
ના જ પડે તને એવું જ.
હા, આપણા પેલી જીન્સ ના પેન્ટ પહેરે ને એવી નહીં જોતી.
હા
આપડે તો આવી જો તું આટલી આટલા એટલે વિડીયો બધા, આ બધો વ્યૂ બતાવે બધું જોઈ લો, જોઈ લો.
હા, જો તા
આ મોમા ભોનાની મોજ જોઈ લો,
આટલે રોકાયા હતા રાતે. હે,
જોઈ લો. આ કોંગ્રેસની ઓફિસ હે, કઈ રાત રોકાઈ ગયા હતા અમે,
આ ડુંગરા વચ્ચે છે, મજા આવી ગઈ ઊંઘવાની.
બહુ મજા આવી જાય.
હા, આવો અહીંથી નીકળીએ છીએ હવે ઘેર.
હા, એ રોમરાનું જો મારા
તીર પોકરણ વાળા.
ધોળા ઘોડલીએ રોમા દર્શન આલજો, ધોળા ઘોડલીએ રોમા દર્શન આલજો.
આટલે બે હતા રાતે ઊંઘ્યા હતા અમે. પણ મારો ઘોડો જોવા.
હા હા, અમે ચેટક ટુ હો, અરે મેં ચેટક જ પાડ્યું.
હા હા, આટલે ઊંઘ્યા હતા રાતે. છે જગ્યા જો ખાલી તમે. અત્યારે પબ્લિક નહીં, પણ રાતે પબ્લિક હતી મારી હશે.
હા, હું તો ગોડો થઈ ગયો આજે. મોટા મોટા તું હારા આમ પાર આમ મારા
આખો બ્લોગ બનાવી દઉં તમારો તો લો.
એ મજા આવી બોના કે તું.
મજા આવી મજા આવી. આવી રીતના આવી રીતના રખડતું રખડતું જ જવાનું કેવું હે.
હા, હજી તો હજી તો અમે તમને આગળ ઘણું ઘણું વસ્તુ બતાવીશું.
હા, બધું બધું બતાવીશું, બધું બધું બહુ બધું.
હા હા, મોમાં ભોનાના અંગાત તમે ફરવા આવો ને તો તમે મોજે દરિયા કરાવી હું હું વાત કરો તમે તમે અમને શું ઓળખો હજી?
હા, આ રહ્યો મારો ઘોડો જોવા ખાલી. આ
હા હા, બાર બીજ વાળો અંગાત જ છે અમારા શક્તિ અંગાત.
આ
અને ઘોડાના રૂપમાં હોમો મળ્યો તો અમને તો.
બહાર નીકળતા છે.
હા, રનુજામ બહાર નીકળે ને તરત જ
કેવું કેવું મારો જોવા અંદર. મહિના એક વાર આવી જ જવું હો.
દર બીજે ભોણા આવે તો આપણો ઘોડો તૈયાર હજાઈ જ દેવાનો.
કેવું લોકેશન લાગે જો ખાલી. હે, આ જો ખાલી, આ ઉપર ઉપર દેખાય છે.
ફૂલ બની
આહા,
પ્રીત પ્યારી, મોમા ભોનાની મોજ સદાય રેવાની.
શું લાગે મારો છે?
જો ભોના, હું આખો ઊંઘી ગયો તો યાર કશું ના થાય.
આ રાજસ્થાની રેતી, હવે ગુજરાતમાં તો બધું
ગુજરાતમાં તો એકલી ઘટાડો જોવા મળી મને તો.
ઘર જો ખાલી. હે
આવું ઘર જ, પેલું ઘર ને પેલું પથ્થર વાળું, એવું જ ઘર આપણે બનાવવાનું હોય મને.
હા,
અહીંથી જ માર્બલ મંગાવું, બધા પથ્થર બધા અહીંથી જ મંગાવું.
વાત સાચી તમારી.
ભલે તેલ પીવા જ્યું, ભલે લાખ રૂપિયા ખર્ચો થતો હોય, દોઢ લાખ ખર્ચો, અલે દસ લાખ ચમ ના થતો હોય, આવું જ ઘર બનાવવું.
બનાવીશું બનાવીશું. હે, બાર બીજો ધની બનાવશે.
હા હા, બાર બીજ વાળો ધણી અંગાત જ છે.
હા,
કેવું હોય બોલો? સારું હેડો, જય માતાજી. અમે આગળ જઈને તમે બીજું બતાવીશું, બધું બતાવીએ તમને, ઘણું બતાવ.
આગળ જઈને બીજું બતાવીએ, બધું ઘણું બધું બતાવીશું.
હજી તો તમારે રાજસ્થાનની ઝૂંપડીઓ બતાવીશું.
હા, આગળ જઈને બતાવીશું તમને. હા, જય માતાજી, જય બાબાજી.
હા, જય માતાજી, જય બાબાજી,
હા,
જય માતાજી. મિત્રો, હવે
અમે જઈએ ક્યારે હવે? મેહોણા.
મેહોણા જવા માટે નીકળી જઈએ.
હા,
મેહોણા આપણું જીજે ટુ એક નંબર મેહોણાના બંકા. અને હવે અમારા રણુજા વાળા માટે એક ગીત ગાવું હોય ત્યારે મારો
હા, વાળો
એડો મોને ઘેર જઈએ રે.
આ મામા, હા
આ મામા ભોણાની મોજ. હા,
હા
ને આગળ અમે બતાવીશું. આગળ કેવા જો પેલા રણના ડુંગરા જોઈ લો, એ બધું રણ જ છે.
હા,
હવે તો બાવળીઓ સિવાય કઈ દેખાતું નહીં.
હવે બે જ જણા આવીએ.
આખા રોડ પર જુઓ, બધું ભણે બધું આ બે જણા જ પડી. આ જો, આવા ઘર બનાવવા બેહોનામાં મારે આવો આ કોઈ બરોબર લઈ જવો બધું.
એવું કરવું હે?
હા, જો ભણે તાર મમ્મી આવા ઝૂંપડામાં જ લાગી.
મામા. હા હા, એવું
હા, મને બહુ ગમે આવા ઝૂંપડા. આ તો આ તો મને તો જબરજસ્ત રીચર આવી આવી જગ્યાએથી જ મમ્મી લાગતી છે.
ચાલ અવડી ચડા.
બહુ રીચર મને તો જોઈ લે એટલે ઝૂંપડું બનશે ને.
હવે હવે
હા, તને બાજરી રોટલા કરીને ખવડાવશે.
આ હા,
તારું આ હટેકડી જેવું કરી ને એ જાડું પથ્થા જેવું કરી નાખશે.
એવું
હા, કોમમાં તો પાછી પડે જ નહીં એવી મમ્મી હોય તારી. આ
એ તો એવું લાવવાની.
આ સોલંકી રાજપૂત હોય ને તો રાજપૂત બાટીના રોટલા ખાઈ નાખશે.
હા હા,
હા, મારી પાસે પથ્થર વાળી પગ બનાવી એના માટે. હા હા, અને એ તો મારો આનો ઠાકોર નહીં લેતા. હવે ઠાકોર નહીં, આપણે ક્ષત્રિય વંશ છે ને.
આવું લાવવાનું, આવું હે? હા, આમ લેવાનું, આમ બનાવવાનું.
હા, આવું ઘર બનાવવાનું આવું. હા, મજા આવી ગઈ તને?
મજા આવી.
હા, જો પેલું ઝૂંપડું બતાવ્યું, એવા ઝૂંપડામાં જ ના જોઈ લે.
જો આજુ આવું ચાલુ
હા હા, બકરો ચાલતી હોય ને એવી બકરો બતાય
આપણો જીઓ.
કેવા દે તાર મજા આવી ગઈ. વીડિયો બનાવો.
માં આપણે આવી હવેલી લેવાની એક વખત.
હા, હું તો કહું તો કે આપણે રાજસ્થાનથી જ પથ્થરો મંગાવવાના છે.
શું કેવું? એવી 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 હવેલી બનાવી કોક દાડો.
હા, એવી એવી
રાજસ્થાનમાં મમ્મી. હા હા, રાજસ્થાનમાં ના મજા આવે યાર.
બેહોના સીજે ટૂંકમાં જ બનાવવાનું. હા, રાજસ્થાનમાં યાર ના મજા આવે આપણને.
હા, રાજસ્થાનમાં પાણી પાણી સગવડ થોડું હોય નહીં.
હા હા, આ ચાચાએ અમને રસ્તો બતાવ્યો હતો.
શું કે હવે? આ પેલા જાજો.
હા, અમે રસ્તા થોડા ભૂલા પડ્યા હતા ને. ડાયરેક્ટ ચાચા હતા.
જય બાબારી.
જય બાબારી ચાચા.
હા, જય બાબારી, જય બાબારી. એ લીલુડો છે ઘોડલો ને. હા, આ ભાવ કેટલો હોય કે તું એસી એસી રૂપિયા ભાવ, નેવું નેવું રૂપિયા.
આ જો આવા અહીંથી પથ્થર નો જો.
હા,
હા,
હાલો પીવો માતા.
રાજસ્થાનમાં મોમા ભવનાને હફીન મળી ગઈ,
હા, મજા આવી.
ઓરિજિનલ હફીન.
શું વાત કરે?
હા, મજા આવી ગઈ હો મોના. આપણે નસીબદાર કહેવાય કે આ હફીન કમ કમ હફીન મળી ગયું આપણને રાજસ્થાનમાં.
હા, શું મજા આવે એવી?
હમ યુટ્યુબર આવી ગઈ.
ઘણું જ્યારે તું લે
હવે ચા પી,
ચાવા પીવા તારા.
ચા પી.
નહીં નહીં, કેવું ચાલે મામા?
હા, જલસા જલસા, મજા આવી જાય.
મજા આવી ગઈ આવી ફરવાની?
બહુ જબ્બર મજા આવી જાય મોના.
શું કહેવું?
હા, રોમોપીર છે કુદી અંગાત અંગાત જ રહ્યો, કોઈ એકલા મેળા નહીં.
હા, એ તો ના જોવાનું. હા,
આ રણ વચ્ચે વગડામાં જ્યાં તોય એકલા નહીં પડ્યા.
તો ભાઈ તાન લોકો અહીંયા રસ્તા બનાવતા હતા.
બહુ મજા આવી જાય. ના ના, ઓમાય લોકો આઈ આઈ રસ્તા બતાવી ગયા કે આ રસ્તે જો ભાઈ.
એ મારા રોમસા પીની દયા કહેવાય ભાઈ.
હા, મારા રોમાપીરની દયા ખરી.
હા હા
હા, રોમસાપીર સદા સહાય તે. જય બાબારી.
હા, જય બાબા રે.
હા હા, જય માતાજી. બધાને માતાજીના દર્શન કરી લીધા. અંદરથી ફોટા નહીં પાડવા દેતા, પણ તમારા બહારથી ફોટાના દર્શન કરાવીએ. આવો તાર મોમા ભોનાના અંગાત મોજ કરવા આવો.
હા હા હા
હા, રહી મારી કુળદેવી જો. આ મારા કુળદેવીની મંદિર. આ બધો નજારો જુઓ આટલા ખાલી. હવે અહીંથી બધો નજારો જુઓ. હું પહેલી વાર આવ્યો હતો ને તે ચોકનથી લાઈનમાં ઉભો હતો, પહેલી વાર આવ્યો હતો. આ જુઓ ખાલી બધો નજારો જુઓ.
હા
આ ભીનમાલનો ડુંગરો, મારી માતા બેઠી આટલે.
હા
હા, આ મોમા ભોનાની મોજ. જય માતાજી.
હા, જય માતાજી.
પોકી ગયા રણુજા વાળો લાજ રાખીને ઘેર મૂકી ગયો છે કુદી.
પોકી ગયા હવે ઘેર. હા હા, હવે મંદિર ઉપર, હવે મંદિર ઉપર નેજો બનાવી દઈએ હવે.
હા, ઘોડાના રૂપે હોમો મળતો હતો. હવે હવે આ નેજો રે ને, એ મંદિરે જ રણુજા વાળાના મંદિરે જ મેકી દઈએ. મંદિર બતાવી દે તું.
હા, અરે જો,
જય રોમાપીર.
જય રોમાપીર. કાળો હોય કેમ બધું. હા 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 હા,
ચલો મારા પણું બીજે ચોય.
તો ભરાઈશું એ તા.
હા રહ્યો એટલે દર્શન તો કરીએ પેલા.